બેક સમાચારોમાં આગળ વાત કરીએ. આમોદમાં આવેલી સ્વામિનારાયણ સ્કૂલમાં બાળકો શિક્ષણ સાથે રમતગમત ક્ષેત્રે પણ પ્રગતિ કરે તેવા હેતુ સાથે સ્વામિનારાયણ સ્કૂલમાં રમતોત્સવનું આયોજન થયું. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામીએ બાળકોને શિક્ષણની સાથે રમતગમત ક્ષેત્રે મોટી સિદ્ધિ મેળવે તે માટે પ્રોત્સાહિત કરી પ્રેરણાત્મક ઉદ્બોધન કર્યું. બાળકોને પ્રોત્સાહિત કરવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રમતોત્સવ નિમિત્તે શાળાના બાળકોએ સાંસ્કૃતિક કૃતિ પણ રજૂ કરી અને મહેમાનોને અભિભૂત કર્યા. લીંબુ ચમચી, કોથળા દોડ, 100 મીટર દોડ, ખોખો, કબડ્ડી, ક્રિકેટ જેવી રમતનું આયોજન થયું. વિજેતા બાળકોને ટ્રોફી આપી પ્રોત્સાહિત કરાયા. તો આ પ્રસંગે શાળાના આચાર્ય સ્વાતિબેન આર્યએ જણાવ્યું કે બાળકોનો શારીરિક, માનસિક, બૌદ્ધિક વિકાસ થાય તે હેતુ સાથે રમતોત્સવનું આયોજન થયું.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ નાહિયા દ્વારા સંચાલિત શ્રી સ્વામિનારાયણ સ્કૂલ આમોદમાં ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોનો શારીરિક, માનસિક, બૌદ્ધિક અને એમનો સર્વાંગી વિકાસ થાય એ હેતુસર અનેક ગેમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોથળા દોડ, લીંબુ ચમચી, રિલે રેસ, કબડ્ડી, ખોખો, ક્રિકેટ જેવી અનેક ગેમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. અત્રેની વિધાનસભાના એમએલએ શ્રી ડીકે સ્વામીની ઉપસ્થિતિએ બાળકોમાં ખાસ ઉત્સાહ વધાર્યો અને તમામ બાળકોને શાળા દ્વારા આ તમામ ખેલમાં જે લોકો વિજેતા થયા છે તે અને તમામ બાળકોને ઇનામ આપી અને એમના ઉત્સાહમાં વધારો કરાવ્યો હતો.